અધ્યાય છાઠમો, સૂર્યના પ્રભાવનું વર્ણન લીગપૂરાણમાં. શ્રુત્વા શેષા પંચ ગ્રહા ક્ષેયા ઈશ્વરા કામચારિણ પક્યતે શાનિરાદિત્ય ઉદર ચંદ્રમા સ્મૃત. સૂત કહે છે, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ, સૂર્ય અને ચંદ્ર સિવાયના બાકીના પાંચ ગ્રહો સમર્થ હોય ઈચ્છાનુસાર ગતિ કરનારા છે. અગાઉ કહેવાયેલા બે ગ્રહોમાંનો સૂર્ય એ અગ્નિ છે ને ચંદ્ર એ જળ છે. મંગળ વગેરે બાકીના ગ્રહોના સ્વરૂપનું સમ્યક રીતે વર્ણન કરું છું તે સાંભળો. મંગળ ગ્રહ એ દેવસેનાના અધિપતિ કાર્તિકેયનું સ્વરૂપ છે. જ્ઞાની લોકોએ બુધને નારાયણનું સ્વરૂપ કહ્યું છે. હે દ્વિજશ્રેષ્ઠ ઋષિવર્યો, ધીમે ચાલતા શનૈશ્વર સવ્ય સર્વ લોકોના શાસક યમનું સ્વરૂપ છે. લોકો પર દયા કરવા યા તો તેમનો શિક્ષા કરવા માટે શક્તિશાળી હોય એ પોતે લોકશાસક છે. દેવોનો ભ્રુ ગુરુ બૃહસ્પતિ તથા અસુરોના ગુરુ શુક્ર એ બે મહાગ્રહો સૂર્યનું સ્વરૂપ છે અને તેથી એમને પ્રજાપતિના પુત્રો કહેવાયા છે. સમગ્ર ત્રિલોકનું મૂળ આદિત્ય છે તેમાં શંકા નથી. દેવોમાં, અસુરોમાં તથા માનવીઓ સહિત સકળ વિશ્વ આદિત્યથી જ ઉત્પન્ન થાય છે. ઇન્દ્ર, ઉપેન્દ્ર, રુદ્ર, ચંદ્ર, અગ્નિ, ભૃગુ, વિપેન્દ્ર તથા દેવતા અને તેજ છવિઓનું જે સાર્વલૌકિક સંપૂર્ણ તેજ છે તે સઘળા લોકોના ઈશ્વર સર્વાત્મા શંકર ભગવાન છે. તે જ પ્રજાપતિ છે. સૂર્ય જ ત્રિલોકના સ્વામી છે. એ જ સૌનું પરમ ભાગ્યવાન એવું ઉત્પત્તિ સ્થાન છે, સૌનું મૂળ છે. એનાથી જ સૌ લોક ઉત્પન્ન થાય છે, તેમાં જ વિલીન થાય છે. લોકોની ઉત્પત્તિ, વિનાશ, જન્મ, મરણ, સંત, અસત પૂર્વ આદિત્યમાંથી જ ઉદ્ભવેલા છે. હે વિપ્રો, અત્યંત તેજસ્વીને દેદીમાન રવિગ્રહ અપિગ્રહ છે. એની મહત્તા તથા એના પ્રભાવ વિશે જાણવાનો પ્રયાસ કરાય તો પણ જાણી શકાય તેમ નથી. પ્રાણીઓ એનામાં જ મૃત્યુ પામે છે અને પુનઃ એનાથી ઉત્પન્ન થાય છે.
પણ મુહૂર્ત, દિવસ, રાત્રિ, પક્ષ, મહિનો, વસંત ઋતુઓ અને યુગોનું કાળ પરિણામ સૂર્ય વિના સંભવે નહીં. કાળ વિના નિયમ પાળી શકાય નહીં. વ્રત કે દક્ષિણા ગ્રહણ કરી શકાય નહીં. રોજિંદી ક્રિયા કરી શકાય નહીં. એનો ક્રમ જાળવી શકાય નહીં તથા ઋતુઓનું વિભાજન થાય નહીં. તો પછી ફૂલ, મૂળ અને ફળ આદિ તો ઉત્પન્ન થાય જ શી રીતે? અન્ન, ઘાન, ઘાસ, વનસ્પતિ આદિ આદિ તેના વગર શી રીતે પૃથ્વીથી સમગ્ર લોક સુધીના પ્રાણીઓના સર્વ વ્યવહાર જ અટકી પડે? રુદ્રરૂપ આદિત્ય વિના વિશ્વને ઉષ્ણતા અને પ્રકાશ મળે નહીં. વિશ્વને ઉજાસને ઉષ્ણતા આપનાર દેવ સૂર્ય જ છે. એ જ કાળ છે, અગ્નિ છે અને એ જ બાદ આદિત્યરૂપ પ્રજાપતિ છે. હે ઋષિવર્યો, સંથાવર જંગમ સમગ્ર ત્રિલોકને એ સૂર્ય જ ઉષ્ણતાને પ્રકાશ આપે છે. તેજના સમુદાય રૂપ સૂર્ય એ જ બધા લોકોનો આત્મા છે ને જગતના ચક્ષુરૂપ છે. એનો ઉદયાચલ થવારૂપ શ્રેષ્ઠ માર્ગ રાત્રિ દિવસનું નિર્માણ કરે છે અને સઘળી તરફથી પ્રકાશને ઉષ્ણતા આપે છે. ઘરમાં રહેલો દીવો સર્વ તરફ પ્રકાશ આપી સમીરનો નાશ કરે છે. તે જ પ્રમાણે વિશ્વમામી વિશ્વસ્વામીને ગ્રહોનો રાજા હજાર કિરણોવાળો સૂર્ય સૌ કિરણોને અંધકારનો નાશ કરી સકળ વિશ્વને પ્રકાશિત કરે છે. સૂર્યનારાયણના હજાર કિરણોમાંથી જળવૃષ્ટિ, શીત અને ઉષ્ણની વૃષ્ટિ થવા વિશે આ પહેલા અધ્યાયમાં વિભાગવાર કહેવાયું છે. વળી સુષુમન વિશ્વના ચંદ્ર હરિકેશ વિશ્વકર્મા સૌરાટ અને સર્વાસુ તે સાત કિરણો શ્રેષ્ઠ હોવાથી ગ્રહોનું ઉદ્ભવ સ્થાન છે. સૂર્યનારાયણ ના સુષુમન રશ્મિઓ ચંદ્રમાનું ઉદ્ગમ સ્થાન છે. સૂર્યના કિરણની ઉપર નીચે થતી ટૂંકી ગતિને સુષુમન કિરણ કહે છે. હરિકેશ રશ્મિને નક્ષત્રનું ઉત્પત્તિ સ્થાન કહ્યું છે. વિશ્વકર્મા કિરણ બુધને પ્રગટે છે. વિશ્વશા શુક્રનું ઉત્પત્તિ સ્થાન છે. ચંદ્ર રશ્મિ મંગળનું ઉદ્ભવ સ્થાન છે. છઠ સુરવાસનું નામનું કિરણ બૃહસ્પતિનું પ્રભાવ સ્થાન છે ને સૌરાટ સસીમ દાનેશ્વરને જન્મ આપે છે. આ પ્રમાણે સૂર્યના તેજને લીધે ગ્રહો, નક્ષત્રો, તારલાઓ ગગનમાં દેખાય છે ને વિશ્વરૂપ આ જગત પ્રતીત થાય છે. નક્ષત્રનો ક્ષય અર્થાત નાશ થતો નથી, એટલા ખાતર જ નક્ષત્રોના નક્ષત્રતા કહેવાય છે.
નક્ષત્રેને યત્તસાની તથા નક્ષત્રતા સમૂહ. યતિ લિંગ પુરાણમાં પૂર્વ ભાગમાં સૂર્યના પ્રભાવનું વર્ણન નામનો સાઠમો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય. હર ભોલે મહાદેવ હર.